ઉનાળા પાડા ઉપર પાણી ઢોળો ને તો એ આમ હુવા માંડે. આમ ગાયને તમે આમ છાંટા ઉડાડો ને પાણીને તોય આમ આખું શરીર થાય. પાડા ઉપર પાણી ઢોળો ને તો આંખ બંધ કરીને આમ કરે. તમે જુઓ, ગ- અ, ઊંટ હોય ને ઊંટ, હાંઢિયો, હાંઢડીને બચલું આવે ને એને બોતડું કહેવાય, પછી હાંઢિયો કહેવાય. પેલા બોતડું, ગાયને વાસળી આવે ને પેલા વાસરું, હોડકી, પછી ગાય. ભેંને પાડી આવે ને, પાડી, ખડેલી અને પછી ભેં. ગાડરને હોય ને ગાડર, એનું બચલું હોય ને એને લવારું કહેવાય, લવારું પછી ઘેટ ઘેટું. અ, બકરીનું હોય ને એને ગદીડું કહેવાય, ગદીડું પછી બકરું. ગધેડું હોય ને એને ખોલકું કહેવાય, પેલા ખોલકું પછી ગધેડું. ઘોડાને વસેરું પછી ઘોડું, હાથીને મદનિયું પછી હાથી. પણ પાડો જન્મે તોય પાડો, મોટો થાય તોય પાડો, ગુજરી જાય તોય પાડો. એવા ઘણા સમાજમાં પાડા નથી આળસતા ભલામણા. હિતેર હિતેર વરના થાય ત્યાં સુધી કાંઈ લેવા દેવા નહીં. તમે વિચાર તો કરો, કોકનું ઉથમું નાખવા સિવાય ખરાબ વિચારવા. ફલાણા ભાઈ ઈ કે બહુ સરસ હમણાં વાડીને ફાર્મ બનાવ્યું, ન હોય લે, હું ન માનું તો તને બંધુ કે દેવો? કોક કોક કે અહીંયા સારું કામ થાય છે, કોઈ દી ન થાય કે એવા પાસે બેહતા નહીં. હું તો યુવા ધનને કહું, એકલા બેસજો, લીમડા હેઠ બેસજો, વડલા હેઠ બેસજો, એના સામે વાત, દરિયા કાંઠે જઈને દરિયા સામે બેસજો, પણ અમુકના એઠા માવાય ન ખાતા. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા ભાઈબંધ રાખવા જ નહીં. તમને કંઈક બહુ સારા વિચાર ન આવે ને ઘણા સમય સુધી, તો માનવું માવો કોનો ખાધો બે દી પહેલા, હકીકત છે. હા, મિત્રો તો સારા હોય તો નકર મરી જાય, ભૂકા કાઢી નાખે. હું તમને કહું ખાવાની કેટલી અસર થાય એની વચ્ચે વાત કહી દઉં તમને. હું મારે આનંદ કરાવવો છે, વળી પાછો હું વળી છંદ લઉં, ઘડી ગીતો લઉં, હજી તો આપણે ખૂબ મોજ કરવી, બધા કલાકારો અમે મજા. હવે જો ભાઈ ઠાકર લગભગ બહુ વાંધો ન થાય અને આવી જાય તો હોય આમાં ન હોય કે આ હા હા એ કે મજા આવી ગઈ, જો ભોળાનાથે પરચો આપ્યો વરસાદનો, એવું ના હોય. આપણે વાલા એટલો જ એને વરસાદ, એ બધું એનું કામ છે, એ આવીએ જાય. ઘણી વાર આપણે શું થાય, ઘણા શું કે ખબર, અહીંયા અમારે એવું હતું ને પ્રસંગ હતો, મેં જ ન આવ્યો. માતાજી માતાજી ત્યાં મેં રોકવા જાય, એ થોડી એને ના પાડે જાય. એ બધું પ્રકૃતિનો નિયમ એણે ગોઠવેલો છે બધો. હા, કરી હગે, ધારે એ કરી હગે, એમાં બીજું વાત નથી. પણ એવું કરે નહીં, એ એમ ન કે રોકી દે, એ એના સિસ્ટમ પ્રમાણે નીકળ્યું હોય આપણને સમજાવવા માટે, એ એમ જ આવે. અમારે વાવાઝોડું આપણે ન આવ્યું ઓલું તાવ તે તો ઘણા અમારે એ બાજુ એવી વાતો કરે જુનાગઢ બાજુ, એ કે સોમનાથથી સીધું આવ્યું હોત ને તો બહુ નુકસાન ન કરત, પણ એ કે દીવ થઈને આવ્યું.
દ્વારકાથી નું આવ્યું, સોમનાથથી નું આવ્યું, એ કે દીવ થઈને આવ્યું. એટલે ટૂંકમાં ઘુમરો માર્યો એમાં તોફાન વધારે કર્યો એમ. પણ ખેર એ બધું થઈ શકે, પણ ખાવાની કેટલી અસર થાય ખરાબ માણસની એ તમને હું મને આ વાત યાદ આવી એટલા માટે કહું. યુદ્ધ હતું ને, મહાભારતનું યુદ્ધ થવાનું હતું ને, એની આગલી રાતે દુર્યોધનને હક નહોતું થતું. તો દુર્યોધન સહદેવ પાસે ગયો. પાંચ પાંડવોમાં એક એનો ભાઈ સહદેવ, સહદેવ જોશી કહેવાતા, નકર એ ભૂદેવ નહોતા પણ કહેવાય સહદેવ જોશી. હું કામ એ બધું જાણી જતા, ત્રિકાળ જ્ઞાન જાણતા. તે સહદેવને પાસે ગયો. કોણ? દુર્યોધન. સહદેવને પૂછ્યું. સહદેવને એવું હતું, પૂછે ને તો ગમે એનું કહી દેવાનું, દુશ્મન હોય ને એને કહી દેવાનું, અને ન પૂછે તો હગો ભાઈ મરી જાય તો કહેવાનું નહીં, પૂછે તો કહી દે કે અહીંયા ન જાતો, અહીંયા મરી જાય એમ છે. તો સહદેવ પાસે દુર્યોધન આવ્યો. એ કે ભાઈ પૂછવા આવ્યો તો કે હા, એ તો તું પૂછવા જ આવ્યો, નકર દુર્યોધન આવતા હશે અહીંયા. એ કે યુદ્ધ થવાનું તો કે એ તો ત્યાં આદરી હેવી એટલે થવાનું જ છે. એ કે ઘમાકા તો કે એ તો બહ બહાટ્યું, કે કે મરી જવાના બહુ ને બહુ નહીં, કે લગભગનો રૂપડા સાપ. એટલે દુર્યોધન કે તો જે મરી જવાના છે એમાં બસશે જ નહીં, કોઈ બસવાના નથી, ગણ્યા ગાંઠ્યા બસવાના છે. બાકી મહાભારતના યુદ્ધની માલિકો ઘંટી દળાઈ ગઈ તારે માનવાનું, આવું થવાનું. એ કે પણ બસીએ કેટલા? તો કે ગણ્યા ગાંઠ્યા બસીએ. દુર્યોધન કે જે ગણ્યા ગાંઠ્યા બચી જવાના છે એ લિસ્ટમાં મારું નામ છે. સહદેવને કયો, એ કે જે બચી જવાના છે ગણ્યા ગાંઠ્યા એ લિસ્ટમાં મારું નામ છે. તો સહદેવ કે તારા હાટું તો આખો કાર્યક્રમ ગોઠવાનો છે, આ માયક ને તબલા ને લાઇટું ને ફોક્સ ને ભૂંગણ ને ખુરશીયું ને બધું તારા હાટું જ ગોઠવાનું છે. તારો તો ભૂંડાઈનો ભૂંહડિયો થવાનો, તડપી તડપીને મરવાનો છો તું. આ લે લે. તો કે એમાં એવું કાંઈ ખરું કે હું મને કોઈ બસાવી શકે એવો કોઈ યોદ્ધો નહીં? તો કે છે ને. કોણ? કે ભીષ્મ પિતા નક્કી કરી લે અંદરથી, ધરતી આકાશ જળ તેજ ને વાયુ પાંચ તત્વ જેના શુક્રને સ્પર્શ ન કરી શકે એ બ્રહ્મચર્યની મૂર્તિ દાડો ભીષ્મ. ભીષ્મ ભયંકર પુકારો રણભૂમિયા, છાયુ કે છત્રીન કી છીતી ઉઠ જાવેગી અને લોથીન કે લોથીન કી ભીત ઉઠ જાવેગી. ભીષ્મ પિતાના બ્રહ્મચર્યની તાકાત છે. સહદેવ કે દુર્યોધન એકવાર ભીષ્મ પિતા એમ કહી દે કે હું આને બચાવી લઉં, કોણ મારે? તો એ કે કોઈની તાકાત નહીં તને મારી હગે. અને અઢાર દી તું બચી જાય તો ઓગણીસ મે દી પૂરું, પછી અઢાર દીની ઘાત છે. તો કે ભીષ્મ પિતા એવું કરે? બોલો, પોતાના દાદા ઉપર કે ગુરુ ઉપર શંકા જાય ને માનવું દુર્યોધન હજી છે સમાજમાં, એને ગોતવા જવાની કાંઈ જરૂર નથી. ગુરુ એમ કે આમ થાહે ને આમ કરવાનું છે ને ઓલો એમ કે એમ થાહે, એટલે માનવું કે ના ના દુર્યોધન ગયો નથી. ઓમેય દુર્યોધન મર્યો નથી, કઈ કઈ મરી નથી, મંથરા નથી મરી. તમારી સોસાયટીમાં આપણે જોઈ લેજો, મંથરા હોય જ બે ત્રણ.
હાહુ ઓલાની આડાવળી થાય તો આમ બજર આમ આમ કરતી કરતી જાય, હું નોખા થાવ નોખા, આમાં કાંઈ નહીં ભેળું રહે. કાંઈ એમ કે તમારો તારે ધણી બહુ કામ કરે નહીં, ઓલા તમારે દેર એટલું બધું ન કરે નહીં, એમ કરીને માનવું કે હજી મંથરા જીવે છે, કઈ કઈ જીવે છે, આ બધા જીવતા. ખેર હું મૂળ વાત ઉપર આવી જાઉં. દુર્યોધને શું કીધું ખબર? એ કે હું ભીષ્મ પિતા એવું કરે ખરો મારું રક્ષણ? એ કે તારી સેનામાં છે ને કેમ ન કરે? તો કે મને શંકા છે. તો કે તો હવે સાંભળી લે, સહદેવ કહે, તારા જેવી પનોતી જાતી હોય ભીષ્મ પિતા હું કામ બચાવવાનું કરે? એ શું કામ કરે? તો દુર્યોધન કે ભીષ્મ પિતા કરે આવું, મારું રક્ષણ કરવા માટે તૈયાર થાય, એવું કરવું હોય તો શું કરવું પડે? સહદેવ કહે નીચનું હેઠું અનાજ ખાઈ જાય ને તો તારું રક્ષણ કરે. એની બુદ્ધિ બેન્ડ મારી જાય, બુદ્ધિ ફરી જાય. હા, એની બુદ્ધિ ફરી જાય. એ કે જો કોક નીચનું હેઠું અનાજ ખાઈ જાય ને એની થાળીમાંથી, તો કે ભીષ્મ પિતા તારું રક્ષણ કરવા તૈયાર થાય, તો એની બુદ્ધિ ફરી જાય એમ. એટલે દુર્યોધન કે એવો નીચ કોણ? એ કે તું ને તારો મામો શકુની, તારે ક્યાં ક્યાં ગોતવા જવા પડે એમ છે, ભેળા છે. તું અથવા તારો મામો શકુની એના હેઠા થાળીમાંથી કોળીઓ ખવડાવી દ્યો. અને મિત્રો જમણવાર ગોઠવાણું બીજે દ્યો, એ જમણવાર ગોઠવાણું જમવા બેહાર્યા ને પંગત બેઠી ને પાસે પોતે બેહી ગયો દુર્યોધન, આ બાજુ ભીષ્મ પિતા ને એકાબીજાને તાણ્યું મારા હમ ને તારા હમ ને કરતા કરતા આમ કરીને આમ કરીને પોતે કોળીઓ લીધો ને એક કોળીઓ ભીષ્મ દાદાની થાળીમાં મૂક્યો ને ભીષ્મ પિતાએ કોળીઓ મોઢામાં મૂક્યો અને હજી ગળેથી જ આ કોળીઓ ઉતરીને કોઠે પૂગ્યો ને તો આમ મીંડા મૂસળિયું કરવા. આ હા હા, ભીષ્મ પિતા જેવો તમે વિચાર તો કરો, એ જેવા તેવાના ભેળા બેહતા નહીં, પાણીએ ન પીતા ભલા માણસ. ભીષ્મ પિતાની બુદ્ધિ ફરી જાય તો આપણી શું તાકાત છે સાહેબ? ભીષ્મ પિતા મીંડ્યા આમ કરવા. ઈ કે એક કામ કરી તો દુર્યોધનને હું બચાવી લઉં અઢાર દી, મારા પાસે ઊભો રાખી દ્યો, તાકાત નથી કોઈની, અર્જુન હું કોઈની તાકાત નથી, કાળિયો ઠાકર આવે ને તોય તાકાત નથી કે મારી હગે હું એનું રક્ષણ કરું છું. એ ભીષ્મ પિતા આમ બોલ્યા ને કે હું રક્ષણ કરું છું, મોજના તોરા છૂટી ગયા દુર્યોધનને કૌરવ, મોજ આવી ગઈ બધા, આ હા હા. પણ પીડા ઉપડી એકને, કોને ઉપડી છે પીડા? અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ કન્યાને. તમે જુઓ આપણને અર્જુનને, અર્જુન એટલે આપણે, આપણને કાંઈક થવાનું હોય અને કૃષ્ણને પેટમાં પીડા ઉપડે, આને ભગવાન કહેવાય ભલા માણસ, આને વાસુદેવ કહેવાય.
એણે શું કર્યું? ધવળાને યાદ કરી સરસ્વતીને. હે ધવળા ધવા ધવળગર ધવધું ધવળા કૃષ્ણા કુબજા કચત્રી કમલા ચલા ચલા, હે માં હે સરસ્વતી આવી જા, પ્રસન્ન થા. સરસ્વતી ધવળા આવી, બોલો ભગવાન શું હુકમ છે? એ કે ભીષ્મ પિતાની બુદ્ધિ હરખી કરો. કે ભીષ્મ પિતા રક્ષણ કરવાનું છે તો આમાં કરવું શું? એ કે આખે આખી કોરવો સેનાની બુદ્ધિ પલટાવી નાખું તમે કયો તો. ભગવાન સરસ્વતી કયો, પણ ભીષ્મની બુદ્ધિ મારાથી ન ફરે. હા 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 હા, તમે વિચાર તો કરો કે ભીષ્મની બુદ્ધિ ન ફરે મારાથી. તો કૃષ્ણ ભગવાન કે ભીષ્મની ન ફરે તો કાંઈ નહીં, એની સેનાની ફરે ને તો કે આ તો કે એમાં પ્રસરી જાઓ, તો કે એ આગળ કરી દઉં. સરસ્વતી હાડા હાડા હાટ, તો બીજા બધા ખાતા હતા એ મીંડા બોલો. હું શું કહું છું, ભીષ્મ પિતા અઢાર દી સુધી રક્ષણ કરે દુર્યોધનનું, તો અમે હું અહીં ખીચડી ખાવા આવ્યા? હે, અમે ખીચડી ખાવા મીંડા નોક નોકાત ઊભા થયા. ધરાર તાણ કરતા કરતા ભીષ્મને દહ દી આપ્યા. હા, અઢાર દી માંથી દહ દી ભીષ્મને આપ્યા, વાંહે છ દિવસ બધા મીંડા વેચવા, કોઈનો એક દિન કોઈનો અડધો, નામ થાતા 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 હાડા સત્તર દી થયા. હાડા સત્તર દીએ પૂગ્યું ને તો દુર્યોધન આવ્યા, બધાય તમે મારું રક્ષણ કરો એમ. ન્યા સરસ્વતી સડી કુંડાળે. હો ભાઈ, હા હા, ઘણી વખત ઘણા માણસો અવળું નો, તમને એમ થાય ને નો કરવાનું, આ કોઈ દી આવું કરે ને કેમ કર્યું? માનું સરસ્વતી અવળી પીડી છે, એ ઠેકાણું ભૂલ્યો, બીજા ભેળો બેહવા માંડ્યો છે. એટલે સરસ્વતી દુર્યોધન બોલ્યો, બધાય હાડા સત્તર દીનું થયું. દુર્યોધન કે આ રક્ષણ કરે ને દહ દી ભીષ્મ પિતા કરે ને તમે બે દી કરો ને કરણ કરે ને ઓલા કરે ને, એટલે મેં હું સુડિયું પહેર્યું છે? લે, ભીષ્મ પિતા કે આ કાળિયો ઠાકરના કામા હોય, બીજા કોઈના ન હોય. આ હા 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 હા, તો કે અડધો દી તારો, હાડા સત્તર દી બધાયના, દહ દી ભીષ્મના, બે કરણના, થાતા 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 હાડા સત્તર દી અડધો દી દુર્યોધન કે મને આપો. ભીષ્મ પિતા કે આપ્યો. અને મુરલીધર મહારાજ કે અડધો દી નહીં, અડધો કલાક આપનો જો જીવતો રહેવા દઉં તો તો હું મુરલીધર કૃષ્ણ કનૈયો ન કહેવા ભલા માણસ. હા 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 હા, તમે વિચાર કરો. એટલે કહેવાનું મન થાય સનાતન માટે કઈ ન હોતા પવન પાણી જાળા થાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ તંત્ર સુર ન હોતા આકાશ ધરા રામૈયા રામી રામા હોતા. કાંઈ ન હોતા પવન પાણી જાળા થાળા અહંકાર વેદવાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સુર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હુતા આપે એક જ્ઞાન બુદ્ધિ થક કીર્તાર. આ સપાખરામાં સનાતનની ઓળખાણ છે હો. આપણને કોઈ પૂછે ને કે તમારા સનાતન ધર્મને કેટલા વર્ષ થયા, કેટલા સમયથી સનાતન ધર્મ ચાલ્યો આવે છે, તો આમાં થોડુંક શબ્દોમાં જોઈશો તમને યાદ ક્યારનું છે સનાતન. સાંભળો, કાંઈ ન હોતા પવન પાણી જળા તળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી રામા હુતા આપે એક અને બુદ્ધિ થકી કીર્તાર શક્તિની પાઈ બીજી બુદ્ધિ થકી કીર્તાર શક્તિની પાઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગ રૂપ અને સ્વાર્થી બેણાના પ્રભુ પ્રમારથી બેણા સામ સુજે નાહી દૂજો કોઈ જોવંતા સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા કુટી બનાયા તીન એવા તીન લોક માહી તુમ્હારો આધાર બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહેસરા તમે ભારે તીન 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 દેવ કિયા કીર્તા તીન તીન દેવ કિયા કીર્તા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्म के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। આહા, આ બોલીવુડમાં રેપર આવે ને, હવે તમને રેપર આપણું સંભળાવું, સાંભળજો. આ છંદ જોજો શિવનો. ભપકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અતંખર તે નખતે ભણકે તળિયાંબર બાદાઈ બંખર ગાજા ચંગર બા ગતે ડમરુઈ ડડંકર શંકર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. અજકાળ ભુજુંગ હુ હુ કટ હાકટ થાકટ ધીકટ નાથ દરે દખતા દિદી કટ પીકટ કોકટ ફાટ ફરંગટ ફેર ફરે તતડે નગ ધોમ તદા કર ધી કર ઘે ઘટ ઘોર કાળ ધરે પર મે હર મોત હરી પશુ પાલન કામ પ્રજાલન નાચ કરે શિવ કામ પ્રજાલન નાચ કરે. આહા આહા, હવે હા હા મેનેજર સાહેબ, હા આહા.